સુરત મનપા કમિશનર શાલિનીબેન અગ્રવાલે રજૂ કરેલા બજેટને લઈ સ્થાયી સમિતિએ ચર્ચા વિચારણા બાદ બજેટને મંજૂર કર્યું છે. તો આ નવા બજેટમાં કર અને દરમાં કોઈ પણ વધારો કરાયો નથી. સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલે રજૂ કરેલા બજેટને સ્થાયી સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂર કર્યું છે. સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે બજેટ અંગે જણાવ્યું હતું કે કર અને દરમાં કોઈ પણ પ્રકારનો વધારો કરાયો નથી. વર્ષ 2024-25 154 કરોડની જોગવાઈ છે. 56 કામોમાં 63.15 કરોડના બે કામ પૂર્ણ થયા છે, તો 45 કરોડના 11 કામો પૂર્ણ કરાયા છે. 1.97 કરોડના આઠ કામો પ્લોટમાં હેતુફેર કબજા કરાયા છે, તો 56માંથી 47 કામો થયા છે, જેને લઈ 84% કામો પૂરા થયા છે. સુરતને વર્લ્ડ ક્લાસ મિશન શહેરી વિકાસનું બજેટ બનાવાયું છે, ત્યારે સમિતિ શાળા રમતગમત કીટનું આયોજન બજેટમાં કરાયું છે. વિદ્યાર્થીઓને એક જોડી સ્પોર્ટ યુનિફોર્મ અને shoes, school bag, stationery kit કેટલાક વિસ્તારોમાં આંગણવાડી શરૂ કરાશે. સુમન શાળામાં બે જોડી યુનિફોર્મ, બે જોડી બૂટ મોજા, દરેક સુમન સ્કૂલમાં મેગેઝિન પત્ર શરૂ કરાશે. સાથે સપોર્ટ કોમ્પ્લેક્સમાં લાયકાત ધરાવતા હોશિયાર વિદ્યાર્થીઓને તાલીમ આપશે તેમ જણાવ્યું હતું. બજેટ અંગે સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલે વધુ માહિતી આપી હતી.
માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા રજૂ કરેલ રૂપિયા 9,603 કરોડના બજેટમાં રૂપિયા 4,401 કરોડનો વધારો કરી રૂપિયા 10,004 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચમાં 4,562 કરોડની જોગવાઈમાં 341 કરોડનો વધારો કરી 4,903 કરોડ રૂપિયાનું બજેટ કેપિટલ પ્રોજેક્ટમાં ફાળવવામાં આવ્યું છે. આ ઉપરાંત રેવન્યુ ખર્ચમાં 5,041 કરોડમાં રૂપિયા 60 કરોડનો વધારો કરી 5,101 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે.
આ વખતેના બજેટમાં સૌથી વધારે કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે?
આ વખતના બજેટમાં પરંપરાગત જે ડામર રોડ છે તેમાંથી દૂર થઈને વધુ આપણને સારા રોડ મળી શકે અને રેવન્યુ ખર્ચમાં તબક્કાવાર ઘટાડો થાય તે માટે શહેરના અંદાજે 57 જેટલા ટીપી રોડને, જેનો ડીએલપી પીરિયડ પૂરો થઈ ગયો છે, તે તમામ રોડને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવશે.